નમસ્કાર મિત્રો, અમે આવી પહોંચ્યા છીએ જનકપુરની અંદર મિથિલા નગરી. મિથિલા નગરીમાં આપણે જોઈશું મિથિલા નગરી જનકરાજાનો મહેલ તથા તેની મિથિલા નગરીની ઝલક.
જનક રાજાનો મહેલ.
અમે બધા આવ્યા હશે એમાં.
બધા, હા, આ રાજા આ મહેલમાં જનક રાજા રહેતા હતા.
પછી બધા પેલા મેન.
આવી જાઓ. હવે મિત્રો, આપણે મિથિલા નગરીમાં જનક રાજાનો મહેલ છે તે અત્યારે પણ છે, તેના પણ આપણે અહીંયા દર્શન કરીશું મહેલમાં. તો તમે દેખી શકો છો, આ રાજા જનકનો મહેલ છે, અત્યારે પણ છે, તે આપ દર્શન કરાવીશું આપને. ચાલો, નો મહેલ, ચાલો જઈએ છીએ આપણે અંદર.
મહેલ અંદર ફોટો ખીચના મના હે.
હવે દર્શક મિત્રો, માફ કરજો, અંદર ફોટો ખેંચવાની મનાઈ છે, જેથી કરી આપણે કેમેરો અંદર લઈ જઈશું નહીં.
હવે અહીં બારે તમે દેખી શકો છો.
બહાર રહીને દેખી શકો છો, આ જે મહેલ છે જે રાજા જનકનો છે. અહીંયાથી
બાકી આજુબાજુ હું તમને નજારો દેખાડી દઉં છું કે રાજા જનક રહેતા હતા. અમરસિંહ કાકાને સબસ્ક્રાઈબ કરજો, તમને દર્શન કરાવે છે.
હવે અંદર અંદર દેખી શકાશે નહીં, કેમેરો બંધ છે.
આવો લાવો, ક્યારે કોઈ નહીં મળે.
ये जनक राजा जो था उनकी कुलदेवी राजमाता का जो मंदिर है, जो वहाँ वो जनक राजा ने पूजन किया था और सीता मैया वहाँ दर्शन के बाद आ, गए थे।
लेके आशीर्वाद लेके वही गए थे।
ये जगह है ये राजमाता कुलदेवी, जनक राजा की कुलदेवी है।
और वहां से राम भगवान आशीर्वाद लेके अयोध्या गए थे। सीता माता
બરાબર કરીએ સંકટ મોચન હનુમાનજી મંદિર. જય બજરંગ દાદા, જય હનુમાન, જય. દર્શન કરીએ. ઓમ નમો
હનુમંતે
હનુમંતે ભગવંજાય સુખમ કુરુ ફટ સ્વાહા ના મંત્રનો જાપ કરી શકો છો.
ઓમ નમો હનુમંતે. દીપન બોલ મંત્ર, બોલ મંત્ર બોલ.
ઓમ નમો હનુમંતે ભગવંજાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ નમો હનુમંતે ભગવંજાય સુખમ કુરુ ફટ સ્વાહા. ઓમ સીતારામ. મિથિલા નગરી છે. મિથિલા નગરીની અંદર જ્યારે સીતા માતા અને રામ ભગવાનના જ્યારે લગ્ન કરવામાં આવ્યા, તે લગ્નમાં વિવાહનો મંડપ તમને દર્શન કરાવું છું મિત્રો. દેખતે રહો અને આપને આ મંડપના દર્શન કરાવો. ચાલો,
મીડિયા પ્રભારી.
હાજી, તો દર્શક મિત્રો, આની અંદર જે ચોરી છે એ ચોરી છે અને આપણે એના દર્શન કરીશું. તો ચાલો મિત્રો, દર્શન કરીએ. જય રામચંદ્ર.
જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય, સીતા માત કી
આ છે માતકી છે, આ ચોરી છે. ચોરીના મંડપમાં દર્શન કરીએ. આ સીતા માતા અને રામ ભગવાનના જે વિવાહ મંડપ છે આ.
વિવાહ
તમે દર્શક મિત્રો દર્શન દર્શન કરો અને આ મિથિલા નગરીની અંદર તમે આ મંડપ, વિવાહ મંડપ જોઈ શકો છો.
દર્શન કરી શકો છો, લાભ લો.
એની અંદર આવેલું રામચંદ્ર ભગવાનનું મંદિર, જે આ અહીંયા જ્યાં સ્થાયી કર્યા તે રામચંદ્ર ભગવાન આપ જોઈ શકો છો. અને ચાલો આપણે તમને દર્શન કરાવું. દર્શક મિત્રો, આપ દર્શન કરો, આપ પણ દર્શન કરજો રામચંદ્ર ભગવાનના.
ત્યારે શું કે તે બાણ મારી અને પાણી ઉત્પન્ન કર્યું હતું, ત્યારે આ પાણી અહીં સીતા માતાએ સ્નાન કર્યું હતું. બાદમાં બાજુમાં ભગવાન
અહીંયા છઠ પૂજા કરી જાય છે.
પૂજા કરીને જાય છે બધા લોકો.
આ છઠ પૂજામાં એટલી બધી શ્રદ્ધા છે, જો દરેક જગ્યાએ આ રીતની પૂજા કરવામાં આવે છે. દરેક કિનારા ઉપર અહીંયા છઠ પૂજા કરવામાં આવે છે. નવા વર્ષની લાભ પંચમ પછીના જે દિવસ આવે છે, છઠ આવે છે, એ છઠ પૂજા થાય છે. દરેક તલાવના કિનારે કિનારે આ રીતે છઠ પૂજાનો મહાત્મ્ય છે. હવે આ અમારે બધા દર્શક મિત્રો છે, પ્રવાસી બધા આ છઠ પૂજાનો નમન બેઠા છે, નમન કરે છે. જો આટલું મહાત્મ્ય છે નવા વર્ષની છઠનું.
તો આ હતી મિથિલા નગરીની ઝલક. મિત્રો, તમને સારી લાગી હોય તો મારી ચેનલ અમરસિંહ કાકાને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર અને સપોર્ટ કરજો.